નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરજ લુહાર અને આપ જોઈ રહ્યા છો I H R C twenty four by seven news. દર્શક મિત્રો, રાપર તાલુકાનું એક સુવઈ ગામ, જ્યાં કને એક હોસ્પિટલ હાલમાં બની છે અને જે હોસ્પિટલની અંદર જે છે એક સાહેબજી છે એ એમબીબીએસ તરીકેની ડિગ્રી ધરાવે છે. તેમજ જે છે આ ગામડું છે અને ગામડાની અંદર એમબીબીએસ ડૉક્ટર જે સારવાર આપતા હોય એટલે બહુ મોટી વસ્તુ કહેવાય, કારણ કે સિટીની અંદર પણ આપણે રાપર તાલુકાની અંદર પણ ખૂબ જ ઓછા એવા એમબીબીએસ ડૉક્ટરની ડિગ્રી ધરાવે છે. અ, અ, ત્યારે જે છે આ સુવઈ ગામની અંદર જે છે એ એમબીબીએસ ડૉક્ટર છે અને લીગલી જે છે, આમ તો દર્શક મિત્રો, અમે આપને જણાવી દઈએ કે ઘણી જગ્યાએ જે છે રાપર તાલુકાની અંદર અ, બોર્ડ તો એમબીબીએસના લાગેલો હોય છે અને એમબીબીએસ નહીં, એક્સ વાય ઝેડ બોર્ડ લાગેલો હોય છે, પરંતુ જે છે એની અંદર ડૉક્ટર હાજર નથી હોતા. ડિગ્રી કોઈની અલગ હોય છે, લાઇસન્સ કોઈનું અલગ હોય છે, પરંતુ આ જે છે એક લીગલી જે છે એમબીબીએસની ડિગ્રી ધરાવતા અ, ડૉક્ટરની હોસ્પિટલ જે છે એ ચ- સાહેબ સાથે પણ મુલાકાત લેશું કે અહીંયા કને કેટલો સમયથી હોસ્પિટલ શરૂ થઈ છે. અ, સૌપ્રથમ તો સાહેબ, આપનું નામ જણાવો.
અ, મારું નામ ડૉક્ટર ઝૈનુલ અમીર અલી કાજાણી છે.
આ સાહેબ, હોસ્પિટલ કેટલો સમય?
અ, આપણે હોસ્પિટલનું ઉદ્ઘાટન ચોવીસ દસ બે હજાર ત્રેવીસના કરેલું અને અત્યારે હજુ એક મહિનો, દોઢ બે મહિના જેવું થઈ રહ્યું છે. આજે બે મહિના થયા છે અને આપણે અહીંયા ફેસિલિટીઝમાં વાત કરીએ તો પ્રાથમિક સારવાર, જેમ કે ઝેરી તાવ, મલેરિયા તાવ, પછી કોઈ પણ primary cardiac issues, primary respiratory issues, gastrointestinal issues, તદુપરાંત યુટીઆઈસ અને કોઈ પણ પ્રકારનો લાઈક પીડિયાટ્રિશિયન્સને જો કોઈ સપોર્ટિવ હોય છે તો આવનારા સમયની અંદર અમારી હોસ્પિટલની અંદર હું એક એવી વસ્તુ લાવવા જઈ રહ્યો છું કે જે શાયદ ગામડાના લોકોને સારી પણ લાગશે અને સા- સ્વાસ્થ્ય વિશે આપણે જાણીએ તો લોકોને સ્વાસ્થ્ય સાથે આજકાલ ઘણા બધા છેડકારા થઈ રહ્યા છે, તો હું એની કમ્પ્લીટ વિરુદ્ધ છું કે કોઈના સ્વાસ્થ્ય સાથે કોઈ પણ છેડખાની થવી ન જોઈએ. બીજા નંબરની અંદર કે લોકો જે અહીંયાથી હેરાન થતા હતા કે રાપર સુધી જવું કે ભુજ સુધી જવું કે પાટણ સુધી જવું, તો લોકોને પ્રાથમિક વસ્તુ તો એ કે એ લોકોને ખબર જ નથી કે શું રોગ અને કઈ રીતે કરાય. એમને કહેવું છે કે કોઈ આ દવા આપી તો એ લઈ લીધી, સારું થઈ ગયું, પણ હકીકતે એવું નથી. એનાથી આપણે રોગને વધારે પ્રાથમિકતા આપીએ છીએ ફેલાવા માટે. તો પહેલું તો એ આપણે ઓછું કરીશું. બીજા નંબરમાં આપણે સારવાર એવી આપવી છે કે લોકોને સારી અને સસ્તી સારવાર મળે. આજકાલ આપણે જોઈ રહ્યા છે કે દેશમાં મોંઘવારીનો દર વધતો જાય છે, તો લોકો પાસે સારવાર માટેની કોઈ પણ ઇનફ સેવિંગ્સ નથી હોતી. આજે આપણે સિટીની અંદર ઇન્સ્યોરન્સ ફેસિલિટીઝ આવી ગઈ છે, પણ મા કાર્ડ લોકોને બેનિફિટ સિટીઝમાં થાય છે. શું ગામડામાં મા કાર્ડ ફેસિલિટીઝ નથી અવેલેબલ? તો લોકો ત્યાં હેરાન થાય છે. તો એ હેરાન ન થાય એ જ એ જ વિઝનથી અમે આ યુનિટ ચાલુ કરેલું છે. અહીંયા અંદર મારો સ્ટાફ અવેલેબલ હોય છે, ડિસ્પેન્સરીમાં ફાર્માસિસ્ટ હોય છે, રિસેપ્શન એરિયા છે. તદુપરાંત ચાર બેડનું અત્યારે mini day care nursing home જેવું સ્ટાર્ટ કરેલું છે. આવનારા સમયની અંદર હરેક દિવસે એક એક સ્પેશિયાલિટીઝ આવે એવું આપણો પ્રયાસ રહેશે કે આવનારા દિવસોમાં જેમ કે સોમવારે છે તો ગાયનેકોલોજિસ્ટ અવેલેબલ હોય, મંગળવારે પીડિયાટ્રિશિયન આવે, બુધવારે ઓર્થો આવે, તાકી ગામડાના લોકોને પણ એ લોકોનો લાભ લેવા માટે દૂર ના જવું પડે. દસ લોકો હોય તો અહીંયા એ ડૉક્ટર આવી જાય તો દસ લોકોને એનો લાભ મળી શકે. એટલે આવનારા પ્રયાસમાં સ્વાસ્થ્યને એક આપણે અલગ જ લેવલે લઈ જઈએ. જે ગામડાનું સ્વાસ્થ્ય છે ઘણું ખરાબ રીતે ચાલી રહ્યું છે, તો એને આપણે એક સારા લેવલ સુધી પહોંચાડવાનો આપણો એમ છે.
અ, ખાસ તો સાહેબ, હું આપને એ પૂછીશ કે જે છે આ એમબીબીએસની જે છે આ- આપ ડિગ્રી ધરાવો છો, તો એમબીબીએસ સાહેબ અત્યારે રાપર તાલુકાની અંદર સિટીમાં પણ ખૂબ જ અ, ઓછા એવા ડૉક્ટરો છે જે એમબીબીએસની ડિગ્રી ધરાવતા હોય અને આપે જે છે એમબીબીએસ તરીકે ગામમાં ફરજ આપવાનું આપે તૈયારી?
બેઝિકલી કહું તો મારા બે કારણ છે. પેલું એ કે હું એક એવા ફેમિલી બેકગ્રાઉન્ડથી આવું છું કે જ્યાં મને મારા ફાધરે એ જ શીખવાડ્યું છે કે આપણું મૂળ ના ભૂલવું જોઈએ. તો ક્યાંક ને ક્યાંક મારા ફાધર પણ એક વિલેજ એરિયામાંથી આવતા હતા અને મને ડૉક્ટર બનાવ્યો છે. અત્યારે મારા ફાધર નથી, પણ એમના જે જ્ઞાનને જે મને રિસાઇપલ્સ આપી ગયા છે, તો હું એવું ફોલો કરવા માગું છું કે ગામડાથી હું મારી પ્રગતિ થઈ શકે. અને બીજા નંબરમાં એ કે ગામડાના લોકોને જો હું સારી સારવાર આપીશ, કેમ કે એ લોકોની જોવાવાળું આજકાલ કોઈ નથી, સરકાર સિવાય બીજું કોઈ છે જ નહીં જે ગામડા તરફ જોઈ રહ્યા છે. તો એ મુદ્દાથી જ મેં આ યુનિટ ચાલુ કરેલું છે. આવનારા સમયની અંદર મેં જેમ જણાવ્યું, હું બધી સ્પેશિયાલિટીઝ પણ લઈ આવીશ. તદુપરાંત આપણે ત્યાં બનશે તેટલી બધી જ ફેસિલિટીઝ આપણે ઊભું કરવાનો પ્રયાસ કરીશું.
તો દર્શક મિત્રો, આ સાહેબે જે છે એ ગામડાની અંદર જે છે એક સેવાભાવથી જે છે એક હોસ્પિટલ જે છે શરૂ કરવામાં આવી છે અને જે ખૂબ જ સારી છે, કારણ કે ગામડાની અંદર જે છે એક એમબીબીએસ તરીકેની જે ડૉક્ટરની પોસ્ટ હોય અને એ જે સારવાર મળતી હોય તે ખૂબ જ સારી હોય છે.
બસ એક સમયે એવી રીતનું આ ગામની અંદર એવું લાગ્યું કે આજુબાજુના ગામડા ઘણા છે અને અહીંયા કોઈ વ્યવસ્થિત ડિગ્રીવાળા ડૉક્ટર આપણે અહીંયા સારવાર માટે મળે તો ઘણા એવા માણસોને એટલા દૂરથી જવાનું ના હોય, એ લોકોની એવડી પોઝિશન ના હોય, એના કારણસર આપણે એક અહીંયા એક સારું એવું હોસ્પિટલનું ડેવલપ કરીએ અને સારા ડિગ્રી સાથે ડૉક્ટર લાવ્યા. અને મારો આ પ્રયાસ છથી સાત મહિનાથી ચાલુ હતો. એ પ્રયાસ મેં પૂર્ણ કરી અને મેં દશેરાના આ હોસ્પિટલનું એમબીબીએસ પ્લસ એમએસ ડૉક્ટર સાથેથી મેં ઓપનિંગ કર્યું.
બાપા, ક્યાંથી આવો?
ગૌરીભાર.
શું નામ?
માનણ ભૂરા.
શું માટે આયા? શેના માટે આયા?
આ બીપીનું હતો પ્રોબ્લેમ. આ બીજી ત્રીજી વાર.
બીપીની તકલીફ કેવી છે હોસ્પિટલ?
હા,
કેવી છે?
રેડી હો, સારો થઈ ગયો. બહુ બહુ સારવાર સારી, સારામાં સારી.
સારું થઈ ગયું? સારવાર સારી. તો દર્શક મિત્રો, આપણી સાથે અન્ય પણ અહીંયા કને લોકો જે છે ઉપસ્થિત છે, તેમજ પેશન્ટ પણ લોકો છે, એમની સાથે પણ વાત કરીશું. પહેલાં તો શું કહેશો?
મારું નામ રામજી પોપટ વધાણ, ગામ રાવ સુવઈ. આ હોસ્પિટલનું આયોજન કરવા માટે મને છોકરાએ વાત કરી કે બાપા, આપણે સુવઈમાં હોસ્પિટલ ચાલુ કરવી છે. તો મેં કીધું, કરવી હોય તો બેટા કરો, વ્યવસ્થિત કરજો, પબ્લિકની હાય ન લેતા અને ખૂબ સારી સેવા કરજો, તો ત્યાં આપણે ક્યાંક કુદરતીનો લાભ મળશે. ત્યારે મેં ગોતતા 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 લગભગ પાંચ છ મહિનાથી મેં ડૉક્ટરની તપાસ કરી, ત્યારે મેં ડૉક્ટર મળ્યા અને હોસ્પિટલનું મેં દશેરાના દિવસે ચાલુ કરી.
તો દર્શક મિત્રો, જે બાપાજી છે ખૂબ સારી વાત કરી કે હાય ના લેતા. એનો મતલબ એ છે કે અમુક જગ્યાએ જે છે ડૉક્ટરો જે છે એ અનલીગલી હોય છે અને ડૉક્ટરો નથી હોતા, એની જગ્યાએ અમુક લોકો જે છે પ્રેક્ટિસ કરતા હોય છે, જેના કારણે દર્દીઓને જે છે એ તકલીફ થતી હોય છે. એટલે બાપાજી છે એ તળપદી ભાષામાં બોલ્યા છે કે હાય ના લેજો. આપણે અન્ય પણ પેશન્ટ સાથે પણ વાત કરીશું કે અહીંયા કને જે છે એ સારવાર તમે જોઈ શકો છો દર્શક મિત્રો, ચાલુ છે. બેન, શું નામ તમારું?
હંસાબેન.
ક્યાંથી આવો?
વણેમાંથી.
શું થતી તકલીફ?
એ પેટમાં દુખાવો થતો.
દુખાવો થતો હતો.
હવે
શું કહેશો કે આ અહીંયા કને સુવઈ ગામની અંદર હોસ્પિટલ બની ગઈ, તમારે દૂર ન જવું જોઈએ?
એ સારું બન્યું છે.
સારું છે.
હા,
સર્વિસ કેવી છે અહીંયા હોસ્પિટલ?
સારી છે.
સારી છે.
હા.
Bureau report, I H R C twenty four by seven news.